નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને અંગ્રેજી વ્યાકરણમાં મદદરૂપ થવા માટે આપણે વિડીયોમાં અંગ્રેજી વ્યાકરણના નિયમો જોઈએ છે. મિત્રો, આ નિયમો જોઈએ પહેલાં મારે તમને એક સૂચના છે કે આ વીડિયો માત્ર જોવાનો નથી, એને સમજીને જે મુદ્દા છે એ તમારે તમારી નોટમાં લખી લેવાના છે, જેથી કરીને પરીક્ષા વખતે તમને ઉપયોગી પુરવાર થઈ શકે. જોઈએ વિગતો. હા, હવે નિયમ નંબર 5 છે શબ્દો. મિત્રો, કેટલીક વાર એવું બને કે કેટલીક નાની નાની બાબતો તમે યાદ રાખો તો પરીક્ષામાં તમને એનો જવાબ મળી જાય, આખું વ્યાકરણ ના આવડતું હોય તો પણ. મુદ્દો કયો છે, નિયમ કયો છે એ આપણે જોઈએ કે રાધર અને અધર પછી હંમેશા ધેન આવે છે, રાઈટ? એટલે ટૂંકમાં તમારે આ રીતે તૈયાર કરવાનું છે, રાધર એન્ડ અધર, તો એના પછી શું આવે છે? ધેન. અહીંયા ધ્યાન રાખો, THAN છે, THEN નહીં, રાઈટ? મિત્રો, આ શોર્ટ ટ્રીક છે યાદ રાખવા માટેની કે રાધર અને અધર પછી ખાલી જગ્યા આવે તો THA than આવે. જોઈએ, I would rather die but beg, તો આ વાક્ય ખોટું છે. અહીંયા બટ નહીં આવે પણ શું આવશે? ધેન આવશે, રાઈટ? એટલે હા, અને હા, ફરી ભૂલ પણ અહીંયા મેં મૂકી છે કે THEN than નહીં, એટલે આ પણ ખોટું, આ એ ખોટું અને આ એ ખોટું. આ કેમ ખોટું? બટ છે માટે. આ કેમ ખોટું? THEN છે એટલા માટે, તમે ભૂલ ન કરો એટલા માટે. અને આ સાચું, I would rather die than beg, તો અહીંયા THAN આવશે. આ મુદ્દો ધ્યાનમાં રાખો. આનું ગુજરાતી શું થશે કે ભીખ માગવા કરતાં હું મરવાનું પસંદ કરીશ. She has no other friend but Shilpa, તો અહીંયા બટ ના આવે, રાઈટ? અધર છે એટલે શું આવે? ધેન આવે, THAN. She has no other friend than Shilpa, તેને શિલ્પા સિવાય બીજો મિત્ર નથી, ફ્રેન્ડ નથી. હા, એક બીજો મુદ્દો છે અહીંયા તમે ધ્યાનમાં રાખો, જે પરીક્ષા માટે અગત્યનો છે, આની સાથે જ જોડાયેલો. જો નેગેટિવની સાથે અધર ન હોય તો બટ આવે, આ ધ્યાનમાં રાખો.
અધર હોય તો ધેન આવે, પણ નેગેટિવની સાથે અધર શબ્દ ન હોય તો શું આવશે? બટ આવશે. એટલે આ તફાવત છે એ ધ્યાનમાં રાખો કે ધેન ક્યાં મૂકવું અને બટ ક્યાં મૂકવું. અધર હોય તો ધેન, અધર ન હોય તો but. She has no friend but Shilpa. She has no friend but Shilpa. તેને શિલ્પા સિવાય કોઈ મિત્ર નથી. તો અહીંયા બટ આવ્યું. કેમ કે નો પછી અહીંયા અધર નથી. સમજાઈ ગયો? જોઈએ એના પછીનો નિયમ. હા, આ થશે નિયમ નંબર 6, પાંચમો નહીં, છઠ્ઠો નિયમ, રાઈટ? હવે આ જે શબ્દો છે મોસ્ટ આઈએમપી છે પરીક્ષા માટે, કારણ કે આમાંથી વારંવાર પરીક્ષામાં પૂછાશે. અને મિત્રો, આ બધી જે વિગતો છે, નાની નાની વિગતો છે, એ તમારે ધ્યાનમાં રાખવું. નીચે જોઈએ મુદ્દો, નીચેના વિશેષણો પછી ટુ આવે છે, ધેન નહીં, રાઈટ? એટલે આ મુદ્દો છે ધ્યાનમાં રાખો. પહેલો મુદ્દો, આ બધા જે શબ્દો છે એના પછી શું આવે છે? ટુ આવે, ધેન નહીં, રાઈટ? આ ધ્યાનમાં રાખો. અને બીજું કે એની પહેલા મોર આવતું નથી. આ બધા જે છે એની પહેલા મોર આવતું નથી. જોઈએ, senior, junior, superior, inferior, interior આંતરિક, એક્સટિરિયર બાહ્ય, એલ્ડર, લેસર, પ્રાયર, પ્રિફરેબલ. શું યાદ રાખવાનું છે? આ બધા જ શબ્દો પછી શું આવે? ટુ આવે, ધેન નહીં. This picture is superior than that one, તો ખોટું. ધેનની જગ્યાએ શું આવશે? To. This picture is superior to that one. હા, હવે બીજી બાબત એ છે કે આ બધા શબ્દોની પહેલા મોર નથી આવતું. Isn't health more preferable than wealth? તો અહીંયા બે ભૂલો છે, રાઈટ? પહેલાં તો અહીંયા મોર ના આવે અને અહીંયા ધેન છે એની જગ્યાએ શું આવશે? ટુ આવશે. Isn't health preferable to wealth? એટલે આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો, પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી મુદ્દો છે. મિત્રો, વ્યાકરણ માટે અમારા આ ખૂબ ઉપયોગી એવા પુસ્તકો છે, Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar, અને આ જે પુસ્તક છે એ વોકેબ્યુલરી માટે છે, English Vocabulary, Easy Way Learn to Difficult Words.
પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી બંને ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.